નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે વરસાદની મોટી આગાહી. આગામી 4 દિવસ તોફાની વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર તોફાની વળાંક લઈ લે તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, મહત્વનું છે કે બુધવારે 48થી વધુ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો ગુજરાત નજીક અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર આગામી 1થી 2 દિવસમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જેના પગલે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 23થી 25 તારીખ દરમિયાન વિવિધ જિલ્લામાં વરસાદનો ઓરેન્જ અને યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે બુધવારે રાજ્યમાં 48 કરતાં વધુ તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસી ગયો છે. અનેક જગ્યાએ કૃષિના પાકોને નુકસાન પણ થયું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન 36 કલાકમાં મિત્રો ડિપ્રેશનમાં ફેરવાઈ શકે તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર હાલ પૂર્વ મધ્ય અરબ સાગરમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ ગયું છે, જે આગામી 12 કલાકમાં લો પ્રેશર બનવાની અને તેના પછીના 12 કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાઈ જાય તેવું પૂર્વ અનુમાન છે, જેના કારણે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં 2 દિવસ છૂટો છવાયો અને સામાન્ય વરસાદ રહેશે, ત્યારબાદ વરસાદનું જોર વધવાની સંભાવના છે. મિત્રો, મહત્વનું છે કે મંગળવારે પણ વરસાદને કારણે ડુંગળી અને કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. મંગળવારે વરસેલા વરસાદના કારણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો જથ્થો પલળી ગયો છે, જ્યારે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીના બોક્સ પલળી જતા વેપારીઓને નુકસાની ઉઠાવવાની વારી આવી છે. ત્યારે બીજી તરફ ઊંઝા અને થરાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને સૂચના પણ આપવામાં આવી છે. 21થી 27 તારીખ સુધી માવઠાની આગાહી હોય ઊંઝા એપીએમસીએ વેપારીઓ અને ખેડૂતો માટે મહત્વનો નિર્ણય જારી કર્યો છે. એપીએમસીએ માર્કેટ યાર્ડના તમામ વેપારીઓ અને ખેડૂતોને સતર્ક રહેવા માટે જણાવ્યું છે. વિશેષ રૂપે ખુલ્લામાં રાખવામાં આવેલા ખેત ઉત્પાદનો અને અન્ય માલ સામાનની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવાની સૂચના આપી છે. મિત્રો, મહત્વનું છે કે આજે તારીખ 22 મે છે, તો આજે ગુજરાતના 7 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આજ રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, આણંદ, નર્મદા, છોટાઉદેપુર જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની પણ શક્યતા છે. આજે 22 મેના રોજ યલો એલર્ટ છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુરમાં વરસાદ થઈ શકે છે. જ્યારે આવતીકાલે તારીખ 23 મેના રોજ અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, મહત્વનું છે કે 24 તારીખે પણ વરસાદની શક્યતા છે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ, પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, 25 મેની પણ વાત કરી દઈએ તો 25 મેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, ડાંગ અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એકંદરે મિત્રો, 4થી 5 દિવસ ગુજરાતને હજુ પણ સાચવવો પડે તેવી શક્યતા છે, એટલે ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સત્વરે લઈ લેજો. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.